અને છેલ્લો મુદ્દો પ્રવાસ સાહિત્યનો, આપણે એક મુદ્દો કર્યો પ્રવાસ શબ્દ, સંજ્ઞા અને વિભાવના. બીજો મુદ્દો કર્યો પ્રવાસ સાહિત્ય વિશે ગુજરાતી સર્જકો અને વિવેચકો શું કહે છે. ત્રીજો મુદ્દો કર્યો પ્રવાસ સાહિત્યના લક્ષણો. ચોથો મુદ્દો કર્યો પ્રવાસ સાહિત્ય અને અન્ય સાહિત્ય સ્વરૂપ વચ્ચેનો સંબંધ. અને હવે અંતિમ મુદ્દો પ્રવાસ, ગુજરાતી પ્રવાસ સાહિત્યની વિકાસરેખા. પ્રવાસ, મુસાફરી અંગેનું લલિત અથવા લલિત ઈતર ગદ્ય, ક્યારેક જ પદ્ય, એમાં રજૂ થતું સાહિત્યિક લખાણ. કોઈ પ્રદેશ, ત્યાંની પ્રકૃતિ, ત્યાંનું લોકજીવન અને સંસ્કૃતિ, આ સર્વ પરત્વેના લેખકના અવલોકન, ચિંતન, સ્મરણ, સંવેદનોને, અનુભૂતિઓને નિજી રસરુચિ સાથે અભિવ્યક્ત કરતું સાહિત્યનું એક સ્વરૂપ એટલે પ્રવાસ સાહિત્ય. નિબંધ કે આત્મકથાની જેમ ઉત્તમ પ્રવાસ કથા સર્જનાત્મક સ્વરૂપની હોઈ શકે. ગુજરાતી ભાષામાં નર્મદ દલપતના સુધારક યુગથી શરૂ કરીને સાક્ષર યુગ, ગાંધી યુગ અને સ્વાતંત્રોત્તર યુગમાં નોંધપાત્ર પ્રવાસ સાહિત્ય મળે છે. ભ્રમણ અને પ્રવાસ વ્યાવહારિક, ધાર્મિક, સાંસ્કૃતિક પ્રયોજન માટે અને સાથે આનંદ માટે પણ હોઈ શકે. પ્રવાસ દ્વારા માનવીની ચિત્ત ક્ષિતિજો વિસ્તૃત બને છે. આપણે પ્રવાસ સાહિત્યના હેતુ, ઉદ્દેશો પણ કર્યા છે. પ્રવાસ વર્ણન અજાણ્યા, અણદેખ્યા પ્રદેશો, દ્રશ્યો, વાતાવરણ, લોક પ્રવૃત્તિ અને સંસ્કૃતિનું દર્શન કરાવે છે. ગુજરાતી ભાષામાં નોંધપાત્ર પ્રવાસ સાહિત્ય સર્જાયું છે. પ્રાચીન અને મધ્યકાલીન યુગના સાહિત્યમાં આજના અર્થમાં પ્રવાસ વર્ણન દેખાતું નથી. ધાર્મિક પ્રયોજન માટે થયેલા તીર્થયાત્રાના વર્ણનો પદ્યમાં મળે. અર્વાચીન યુગમાં આરંભે આંશિક પ્રવાસનું નિરૂપણ કરતી કેટલીક કૃતિઓ લખાય. આ બધા વિકાસ આલેખની અંદર તમારે ધ્યાન રાખવાનું, તમારા જે ટૂંકા પ્રશ્નો છે એ આમાંથી પૂછાઈ શકે.
ડોસાભાઈ ફરામજી કરાકા, ડોસાભાઈ ફરામજી કરાકા લિખિત ગરેટ બરીટન, બ્રિટનને બરીટનની મુસાફરી, ગરેટ બરીટનની મુસાફરી 1861માં લખાયેલ ગુજરાતી સાહિત્યનું પહેલી પ્રવાસ કથા છે. કઈ? ડોસાભાઈ ફરામજી કરાકા લિખિત ગરેટ બરીટનની મુસાફરી 1861 એ ગુજરાતી સાહિત્યનું પહેલી પ્રવાસ કથા. 1862માં લખાયેલ એક પારસી ગ્રહસ્થ લિખિત અમેરિકાની મુસાફરી એ ડાયરી સ્વરૂપે પ્રકાશિત થયેલું પ્રવાસ વર્ણન છે. નામ નથી, એક પારસી ગૃહસ્થ એવું જ લખ્યું છે. એ પછી જેને આજે પણ આપણે ફરી એકવાર છાપીને અત્યારે અકાદમી એને ફરી છાપ્યું છે, મહિપતરામ નીલકંઠનું ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન. ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન મેં એક વિડીયો પણ એના માટે મૂકેલો છે, તમારે સાંભળવો હોય તો. ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન 1804માં એ નોંધપાત્ર કહી શકાય એવું. આ સોરી, 1804 નહીં, 1904. દીનશાહ અરદેશર તાલેયાર ખાં, દીનશાહ અરદેશર તાલયાર ખાંએ દક્ષિણ હિન્દુસ્તાનમાં મુસાફરી, એમાં એમના પ્રવાસનો પૂર્વાર્ધ આપ્યો છે, ઉત્તરાર્ધ બાકી છે. તો સુધારક યુગના પ્રવાસ સાહિત્યમાં આ ત્રણ કૃતિ મહત્વની. સુધારક યુગના પ્રવાસ સાહિત્યમાં વસ્તુ અને નિરૂપણની દ્રષ્ટિએ નોંધપાત્ર ગણાય છે આ દિનશાહ અરદેશરનો દક્ષિણ હિન્દુસ્તાનમાં મુસાફરી. અરદેશર ફરામજી મુસાનું હિન્દુસ્તાનમાં મુસાફરી એ અધૂરું છે. ફરામજી દિનશાજી પિટિટ એનું યુરોપની મુસાફરી અને યુરોપ, અમેરિકા, જાપાન અને ચીન એવા બે પુસ્તકો એમના મળે છે. કરસનદાસ મૂળજીએ 1866માં ઇંગ્લેન્ડમાં પ્રવાસ, એવું આપણા મોટાભાગના અત્યારે ઇંગ્લેન્ડ જ જતા. ગ્રેટ બ્રિટન, પછી ઇંગ્લેન્ડની મુસાફરીનું વર્ણન અને હવે ઇંગ્લેન્ડમાં પ્રવાસ, કરસનદાસ મૂળજી 1866. આ પુસ્તકનો મરાઠીમાં પણ અનુવાદ થયેલો છે.
તો સુધારક યુગના આ મહત્વના પ્રવાસ વર્ણનો. સુધારક યુગના પ્રવાસ સાહિત્યમાં બોધ, ઉપદેશ, પ્રચારલક્ષિતા, હેતુલક્ષિતાનું લક્ષણ સ્પષ્ટ છે. દામોદર ઈશ્વરદાસે ચીનની મુસાફરી લખ્યું છે. કવિ શિવલાલ ધનેશ્વરે પદ્યમાં કચ્છથી મહાબળેશ્વરનું પ્રવાસ વર્ણન લખ્યું છે. આ પ્રકારના પ્રવાસ વર્ણનો જૂજ છે. મેં બે પ્રવાસ વર્ણનોના આગળ પણ નામ આપ્યા છે. મનચેરજી ભાવનગરી અને પુતળીબાઈ વાડિયાએ મહારાણી વિક્ટોરિયાના સ્કોટલેન્ડ અને હાઈલેન્ડના પ્રવાસના વર્ણનોનો અને મહિપતરામ નીલકંઠે WS can રચિત ટ્રીપ રાઉન્ડ the વર્લ્ડનો જગત પ્રવાસ નામે અનુવાદ કર્યો, એ પણ આપણે નોંધપાત્ર ગણવું જોઈએ. પંડિત યુગ અથવા સાક્ષર યુગ, એનું પ્રવાસ સાહિત્ય પુરોગામી સુધારક યુગના પ્રવાસ સાહિત્યથી આગળ વધેલું છે. હરગોવિંદદાસ કાંટાવાળાએ મહીસૂરની મુસાફરી, મૈસૂર પણ મહીસૂરની મુસાફરી લખ્યું. કલાપીનો કાશ્મીરનો પ્રવાસ ગદ્યની ગરિમાનું એક ઉજળું પ્રકરણ ગણાય. એમાં કવિનો પ્રકૃતિ પ્રેમ અને એમની સૌંદર્ય પ્રેમી દૃષ્ટિ શિષ્ટ, સરળ, મધુર, વિશદ તથા પ્રવાહી ગદ્ય શૈલીમાં પત્ર સ્વરૂપમાં પ્રગટ થાય છે. આ પુસ્તક ગુજરાતી પ્રવાસ વાંગ્મયનું એક સીમાચિહ્ન છે. એક તો પ્રવાસ કથા છે ને પત્ર રૂપે પ્રગટ થાય છે એટલા માટે. સૌભાગ્યવતી નંદકુંવરબાએ ગોંડલની મહારાણી તરીકે ગોમંડળ પરિક્રમણ, ગોમંડળ પરિક્રમણ એમના પુસ્તકનું નામ છે નંદકુંવરબાના. પોતે યુરોપના દેશોમાં ભ્રમણ કર્યું એનું રસપ્રદ બયાન, ખાસું આટલું દળદાર પુસ્તક છે. ગોંડલના મહારાણી નંદકુંવરબાનું પુસ્તકનું નામ ગોમંડળ પરિક્રમણ. આ બધા સવાલો તમને નેટની પરીક્ષામાં, જીસેટની પરીક્ષામાં પણ કામ લાગે. કવિ હરિલાલ હ ધ્રુવના પ્રવાસ પુષ્પાંજલિમાં 29 કાવ્યો પણ છે. ગણપતરામ ત્રવાડીના યુરોપ ખંડનું વર્ણન અથવા દરિયાપારના દેશોની વાતોમાં ભૌગોલિક જ્ઞાન ભરપૂર છે. મહારાજા સયાજીરાવની આજ્ઞાથી બળદેવ પ્રસાદ પાઠકે યુરોપનો પ્રવાસ લખ્યું, એટલે કે પેલા પ્રવાસ કર્યો પછી લખ્યો. દત્તાત્રેય ચિંતામણી મજમુદાર લિખિત યુરોપનો પ્રવાસ આ ડાયરી રૂપે છે. રામચંદ્રરાવ પાટીલ રચિત યુરોપના પ્રવાસનું સિંહાવલોકન.
છોટાલાલ બાબરભાઈ પટેલે લખેલ જાપાનનું વૃત્તાંત અને ગિરજાશંકર દ્વિવેદીનો ધાર્મિક દ્રષ્ટિએ લખાયેલ દળદાર ગ્રંથ ભારત વર્ષની યાત્રા એ નોંધપાત્ર છે. કેળવણીકાર મગનલાલ દલપતરામ ખખ્ખરનું તીર્થયાત્રા વર્ણન, ભાવનગરના મહારાજા તખ્તસિંહજીનો હિન્દુસ્તાનમાં પ્રવાસ, કવિ ગિરધરલાલનો ભરતખંડનો પ્રવાસ, સૌભાગ્યવતી સુમતીની દક્ષિણ યાત્રા અને ધાર્મિક મહાત્મયના સંદર્ભે ભોમિયો થઈ પડે એવું શંકર ગણેશ ગોચીડેનું શ્રી ક્ષેત્ર નાસિક પંચવટી અને ત્રંબક વર્ણન, આ બધા નોંધપાત્ર પ્રવાસ ગ્રંથો છે. આ સમયના પારસી લેખકોએ એમના લખાણમાં આવતી રમૂજી વૃત્તિ અને ચિત્રાત્મક તથા નાટ્યાત્મક અભિવ્યક્તિને કારણે રસપ્રદ નીવડે એવું પ્રવાસ સાહિત્ય સર્જ્યું. આની અંદર જહાંગીર મર્ઝબાનના મુંબઈથી કાશ્મીર, મોદીખાનાથી માર્સેલ્સ, વિલાયતી વહેજા એટલે વેજા હશે પણ વહેજા, અને ગોરુ વિલાયત, આ ચાર પુસ્તકો જહાંગીર મર્ઝબાનના નોંધપાત્ર. મર્ઝબાનની શૈલી તેના રોમાંચક અને રોચક નિરૂપણની સાથે તાજી અને આહલાદક છટાવાળી છે. આ ઉપરાંત આદરજી દાદાભાઈ પેટીવાળાએ ઇંગ્લેન્ડ અને આફ્રિકાનો જળ પ્રવાસ એવો ગ્રંથ લખ્યો. કાવસજી દિનશાજીએ ઈરાનમાં મુસાફરી એવો ગ્રંથ લખ્યો અને હાજી સુલેમાન શાહ મોહમ્મદ એણે પૃથ્વીની પ્રદક્ષિણા ભાગ 1 અને ઉત્તર ધ્રુવથી ખારટૂમ, ઉત્તર ધ્રુવથી ખારટૂમ યાને પૃથ્વીની પ્રદક્ષિણા ભાગ 2 એવા બે ગ્રંથ આપ્યા. આ અરસામાં કેટલીક અનુવાદ થયેલી પ્રવાસ કૃતિઓ પણ મળે છે. દાખલા તરીકે સ્વામી સત્યદેવે હિન્દીમાં રચેલ અમેરિકા પથદર્શક, અમેરિકા કે નિર્ધન વિદ્યાર્થી, અમેરિકા દિગ્દર્શનના અનુવાદો થયા. રત્નસિંહ દીપસિંહનો અમેરિકા પ્રવાસ અનુવાદિત કૃતિ છે, પણ મૌલિક કૃતિ જેવી એ રસિક ગ્રંથ છે. મરાઠીમાં ગજાનન પાંડુરંગ નાટેકરે શ્રી કૈલાસ માન સરોવર દર્શન લખ્યું. એનો સરળ શિષ્ટ ભાષામાં ગિરજાશંકર ભગવાનજી બધેકાએ અનુવાદ કર્યો.
આ પંડિત યુગની અંદર લખાયેલા પ્રવાસ વર્ણનો. ગાંધી યુગમાં આવતા આવતા ઇયત્તા અને ગુણવત્તા, એટલે કે સંખ્યા અને ગુણવત્તા બેઉ દ્રષ્ટિએ આપણને સમૃદ્ધ પ્રવાસ સાહિત્ય પ્રાપ્ત થયું. કેટલાક પ્રવાસ ગ્રંથો તો કલાત્મક અને તેથી આસ્વાદ્ય છે. પ્રવાસ સાહિત્યના ઉત્તમ પ્રવાસ લેખક એટલે આ યુગના કાકા સાહેબ કાલેલકર. હિમાલયનો પ્રવાસ એમની ઉત્તમ અને યશસ્વી કહી શકાય એવી કૃતિ. આ ઉપરાંત કાકા સાહેબનો બ્રહ્મદેશનો પ્રવાસ, ઉગમણો દેશ અને પૂર્વ આફ્રિકામાં એવા પ્રવાસ વર્ણનો પણ છે. એમના પ્રવાસ લેખોમાં લોકમાતા, જીવનલીલા, રખડવાનો આનંદ અને ભારત દર્શન આ ચાર ભાગનો નિર્દેશ કરી શકાય. કાકા સાહેબ કુદરત ઘેલા, જીવનભરના રખડુ મનીષી એટલું જ નહીં પણ ભારતીય સંસ્કૃતિના પરિવ્રાજક આચાર્ય પણ છે. હિમાલયના અનુરાગી પ્રેમી, આપણને હિમાલયના અનુપમ પ્રેમ ચિત્રો કાકા સાહેબ પાસેથી મળે છે. ગાંધીયુગના આ મૂર્ધન્ય સાહિત્યકાર સૌંદર્ય અનુરાગી, સંવેદનશીલ છતાંય વિનોદ વૃત્તિવાળા સમર્થ ગદ્ય સ્વામી છે. આ સમયના અન્ય લેખકોમાં પદ્માવતી દેસાઈ, એમના પુસ્તકનું નામ પવિત્ર હિમાલય પ્રવાસ, ઝવેરચંદ મેઘાણી બે પુસ્તક, સૌરાષ્ટ્રના ખંડેરોમાં અને સોરઠને તીરે તીરે, ધીરજલાલ શાહ, પુસ્તકનું નામ કુદરત અને કળાધામમાં 20 દિવસ, બીજું અચલરાજ આબુ અને ત્રીજું પાવાગઢનો પ્રવાસ, આ ત્રણ મળે છે. રતિલાલ ત્રિવેદીનો હિમાલયનો સરપ્રદેશ, પ્રવાસના સંસ્મરણો, સ્મૃતિ અને દર્શન એવા ત્રણ પુસ્તક મળે છે. પ્રવાસ વિશેનું ડુંગરશી સંપટનું હિમાલયના પુણ્ય પ્રદેશમાં એવો પુસ્તક મળે છે. વિજયરાય વૈદ્ય ખુશ્કી અને તરી, પુસ્તકનું નામ જુઓ, ખુશ્કી અને તરી, એ પુસ્તકમાં એમના કરાચી અને રંગૂનના પ્રયાસોનું બયાન કરે છે. એમણે રામનારાયણ નાગરદાસ પાઠક, રામનારાયણ વિશ્વનાથ પાઠક નહીં, રામનારાયણ નાગરદાસ પાઠક પણ ઉત્તમ પ્રવાસી છે. એમણે આ પ્રમાણે પુસ્તક આપ્યા છે, ચાર પ્રવાસો, પછી કાળા પાણીને પહેલે પાર, પ્રવાસ પત્રો, ભારત યાત્રા અને પલટાતી દુનિયાના દર્શને, આટલા બધા એમણે આપ્યા છે. ધૂમકેતુ પગદંડી નામના પુસ્તકમાં નૈનીતાલ, દાર્જિલિંગ, ગિરનાર વગેરેનું પ્રકૃતિ નિરૂપણ આલેખે છે. સુંદરમનું દક્ષિણાયન ચિત્રાત્મક શૈલીમાં લખાયેલ સૌંદર્ય અભિમુખ સંસ્કૃતિ દર્શનનો ઉત્તમ પ્રવાસ ગ્રંથ કહી શકાય. કનૈયાલાલ મુનશીએ મારી બિન જવાબદાર કહાણી અને તેમના યુરોપ પ્રવાસની વાતો લાક્ષણિક અને જોમભરી શૈલીમાં કર્યું છે. સમર્થ ચિત્રકાર રવિશંકર રાવળ એમના ભારત, જાપાન અને રશિયાના પ્રવાસોનું વર્ણન કલાકારની સંસ્કાર યાત્રા આ એક, બીજું દીઠા મેં માનવી નવા, ત્રીજું કુલુનો પ્રવાસ, એની અંદર આ વર્ણન કરે છે. મહાન ઉદ્યોગવીર નાનજી કાલિદાસ મહેતા, એમના પુસ્તકનું નામ છે યુરોપનો પ્રવાસ અને તપોભૂમિ બદરી કેદાર. આ ઉપરાંત આ સમયગાળામાં હિંમતલાલ પુજારા, સારાભાઈ ચોકસી, સોમેશ્વર જોશી, રતિલાલ કિકાણી, વ્રજલાલ કામદાર, હરિચંદ મહેતા, દવે મોહનલાલ વગેરેએ પણ પ્રવાસ સાહિત્યમાં પોતાનું પ્રદાન કર્યું છે. જેઠાલાલ દવેનું હિન્દુસ્તાનની તીર્થયાત્રા, લલ્લુભાઈ પંડ્યાનું તીર્થયાત્રા દિગ્દર્શન, રમણલાલ શાહનું અમર યાત્રાધામો અને સુખશંકર ત્રિવેદીનું પ્રવાસ વિનોદ, શાંતિલાલ ગાંધીનું દક્ષિણ ભારતના તીર્થધામો. અહીંયા આ શાંતિલાલ ગાંધીનો ઉલ્લેખ સવિશેષ એટલા માટે કે પુત્રને ઉદ્દેશીને લખાયેલા પત્રો રૂપે, કાશ્મીરનો પ્રવાસ પત્રો રૂપે હતું. આ શાંતિલાલ ગાંધીનું દક્ષિણ ભારતના તીર્થધામો એ પણ પત્ર રૂપે છે. મોહનલાલ ધામીનું કચ્છ ગિરનારની મહાયાત્રા, મુનિરાજ વિદ્યાવિજયનું મારી સિંધ યાત્રા, વડિયાના દરબાર સુરગવાળાનું કાઠિયાવાડથી કન્યાકુમારી, લીના મંગળદાસનું સ્થળ ચિત્રો, જેની અંદર શાંતિનિકેતન અને ઓરિસ્સાના પ્રવાસની ડાયરી છે. ગોવિંદજી પટેલનો મારો અમેરિકાનો પ્રવાસ, ક્ષિતિમોહન સેને ચીન જાપાન યાત્રા લખેલો, એનો ગુજરાતી અનુવાદ આ સમયગાળામાં થયો છે. આ સમયના પારસી લેખકોએ Iran, Kashmir, Europe, Darjeeling, Moscow, Peshawar વગેરે સ્થળોની મુસાફરી અને ત્યાંના જોવાલાયક સ્થળોનું મહદ અંશે રમૂજી નિરૂપણ કરતા પ્રવાસ ગ્રંથો આપ્યા છે. નામોની યાદીમાં જતી નથી, તમે ક્યાંયથી પણ જોઈ શકો. ગાંધીયુગ પછી સ્વાતંત્રોત્તર યુગનું પ્રવાસ સાહિત્ય, એટલે 1947 પછીનું, સંખ્યા, ગુણવત્તા અને વૈવિધ્યની દ્રષ્ટિએ સમૃદ્ધ છે. આમાં પ્રવાસ સાહિત્યનું સ્વરૂપ સ્પષ્ટ થતું જાય છે. નવનીત પારેખનું કૈલાસ દર્શન, પિતાંબર પટેલનું ભારતના નવા યાત્રાધામો, જેમાં એમણે નાંગલ, સિંદરી, ચિત્તરંજન, તાતાનગર, હીરાકુંડ, બેંગ્લોર, મદ્રાસ વગેરે વિશે વાત કરી છે. રમેશનાથ ગૌતમ, જેનું પછીથી નામ આવ્યું સ્વામી પ્રણવ તીર્થ, એમણે કૈલાસ, દક્ષિણ કૈલાસ દર્શન, ચલો બદ્રી કેદાર અને બ્રહ્મદેશ એવા ચાર પ્રવાસ વર્ણનો. અંબુભાઈ પુરાણીએ ઇંગ્લેન્ડની સંસ્કાર યાત્રા, પથિકની સંસ્કાર યાત્રાઓ અને આફ્રિકા અમેરિકાથી લખેલ પત્ર સંચય એવા ગ્રંથ આપ્યા છે. યશોધર મહેતાએ શ્રીનંદા અને 44 રાત્રિઓ એવા બે પ્રવાસ વર્ણન આપ્યા. ભોગીલાલ સાંડેસરાએ પ્રદક્ષિણા નામનું પ્રવાસ વર્ણન આપ્યું છે. મંજુલા મહેતાએ યુરોપની યાત્રાનો આનંદ અને નંદનવન કાશ્મીર એ મોટે ભાગે માહિતીલક્ષી ગ્રંથ છે. સ્વામી આનંદ હિમાલયના મોટા ગજાના પ્રેમી, એમનું બરફ રસ્તે બદ્રીનાથ એ હકીકતે અક્રોસ ગંગોત્રી ગ્લેશિયરનો ગુજરાતી અવતાર છે. એમની પ્રવાસ કથામાં રજૂ થતું અવનવી ભાષા ભંગીઓવાળું ભાતીગળ ગદ્ય ગુજરાતી સાહિત્યનું નજરાણું છે. કિશનસિંહ ચાવડાના પ્રવાસના કલાત્મક નિબંધો હિમાલયની પત્રયાત્રામાં છે. હર્ષદ દવેનું અમે 26 તાપી નદીમાં એ ટુકડીના સાહસની દાસ્તાન છે. ઈશ્વરચંદ્ર ભટ્ટનું ભ્રમણરસ દ્વારકા, સોમનાથ, ભિલાઈ અને દક્ષિણ ભારતના જોવા જેવા સ્થળોનું શબ્દચિત્ર છે. ઉમાશંકર જોશીના મતે પ્રવાસ એ એક પ્રકારની આંતરયાત્રા છે. એટલે એમનું ઈશાન ભારત અને આંદામાનમાં ટહુક્યા મોર તથા યુરોપ યાત્રા અને ચીનમાં 54 દિવસ એ ઉલ્લેખ કરવી પડે એવી પ્રવાસ કૃતિઓ. ગુજરાતીમાં હિમાલયની યાત્રાના અનેક પુસ્તકો જુદા જુદા લેખકોએ લખ્યા છે. એમાં રમણલાલ શાહનું હિમાલય યાને ઉત્તરખંડ, રસિકલાલ પરીખનું મારો હિમાલયનો પ્રવાસ, પૂર્ણિમા પકવાસા જય શ્રી બદ્રી કેદારનાથ. પછી અનેક છે, તમે ગણતા ભૂલી જાઓ નામ, એટલા બધા લોકોના છે, એટલે તમારે આ જોવું પડે. વિશ્વકોશ તમે જોઈ શકો છો, હું વિશ્વકોશમાંથી જ કરાવી રહી છું. મોહનલાલ મહેતાની પૃથ્વીની પરકમ્મા, ભોગીલાલ ગાંધીનું રશિયાની કાયાપલટ, રમણલાલ દેસાઈનું રશિયા અને માનવ શાંતિ, નવલભાઈ શાહનું સૂતેલો ખંડ જાગે છે, ભાનુશંકર વ્યાસનું પત્રશૈલીમાં લખાયેલું મંદારની પરકમ્મા, મનસુખલાલ ઝવેરીએ અમેરિકા મારી દ્રષ્ટિએ, બિપિન ઝવેરીનું ધરતી ખૂંદી ભમી ભમી, રવિશંકર મહારાજનો મારો ચીનનો પ્રવાસ, ચંદ્રવદન મહેતાની ગઠરિયાઓ, ભમીએ ગુજરાત, રસિક ઝવેરી અલગારી પ્રવાસી છે, એમની અલગારી રખડપટ્ટી, શિવકુમાર જોશીની જોવીતી કોતરોને જોવીતી કંદરા, એની અંદર યુરોપની કથા છે. આબિદ સુરતીએ સરળ અને ગતિશીલ શૈલીમાં એક ઝલક જાપાનની, તો શેખાદમ આબુવાળાએ હું ભટકતો શાયર છું જેવી કૃતિઓ આપી છે. એક વસ્તુ બીજી યાદ રાખવાની કે સચ્ચિદાનંદ સ્વામી જેવાએ પણ પ્રવાસ વર્ણનો લખ્યા છે, ભલે થોડીક વિગતો વધારે હોય. પ્રીતિ સેનગુપ્તા, ભારતી રાણે, આ બધા આપણા સમકાલીન, હસમુખ શાહ નિરુદ્દેશ્ય નામનો પ્રવાસ ગ્રંથ, આ બધા આપણા આપણા સમયના પ્રવાસ લેખકો છે. ભોળાભાઈ પટેલના વિદિશા, રાધે તારા ડુંગરિયા પર, દેવોની ઘાટી, દેવાત્મા હિમાલય, કાંચનજંઘા, પૂર્વોત્તર અને બોલે ઝીણા મોર એ પ્રવાસ વર્ણનો બહુ જ જાણીતા છે. તો ગુજરાતી સાહિત્યમાં પ્રવાસ સાહિત્યની વિકાસ રેખાના બધા નામ મેં નથી આપ્યા, પણ શક્ય એટલા આપ્યા છે.